વરતેજમાં કોમી એકતા સાથે તાજિયા જુલુસ નીકળ્યું. ભાવનગર શહેરના વરતેજ ગામમાં હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવીને ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં કોમી એકતા અને ભાઈચારાનું અદ્ભુત ઉદાહરણ જોવા મળ્યું હતું, જેમાં વરતેજ કસ્બા જમાતના પ્રમુખ કાદરભાઈ પીરવાણી, મુસ્લિમ અગ્રણી ભીખાભાઈ, જમાલભાઈ, રજાકભાઈ, ફિરોજભાઈ, મહેબૂબભાઈ, નાજીમભાઈ, અલ્તાફભાઈ, ઈસાકભાઈ, વાસુદેવસિંહ ગોહિલ, કે કે ગોહિલ, કે આર જાડેજા સાહેબ, સુરેન્દ્રસિંહ ગોહિલ ઉર્ફે કાનબા, રાજુભાઈ મોરી સહિત સમગ્ર વરતેજ અગ્રણી આગેવાનો હાજર રહ્યા હતા. જુલુસ દરમિયાન કરબલાની યાદમાં ન્યાજ, ઠંડા પીણા, શરબત, દૂધ અને અન્ય વાનગીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વરતેજના મુસ્લિમ સમાજના નેતાઓ અને અન્ય અગ્રણીઓએ જુલુસમાં ભાગ લીધો હતો અને શાંતિ અને સૌહાર્દ જાળવવા યોગદાન આપ્યું હતું. પોલીસ વિભાગે પણ સારી એવી કામગીરી કરી હતી. જુલુસ દરમિયાન શાંતિ અને સુરક્ષા જાળવવામાં વરતેજના પીએસઆઈ ઝાલા સાહેબ અને પોલીસ સ્ટાફે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ પ્રસંગે વરતેજના તમામ ગ્રામજનોએ કોમી એકતા અને ભાઈચારા સાથે શાંતિપૂર્ણ વાતાવરણમાં મોહરમનો તહેવાર ઉજવ્યો હતો. SAURASHTRA PRATIBIMB news, reporter Zahid Kholiya, Bhavnagar.